નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત આઝાદીના અમૃત કાળમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે વિકસિત ભારતમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજમાં પરિવર્તિત કરીને પોતાનું યોગદાન આપવાની એક પહેલના ભાગરૂપે વડોદરા જિલ્લા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ આઝાદીના અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે વિકસિત ભારતમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજમાં પરિવર્તિત કરવા યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે વડોદરાના સર્કિટ હાઉસ ખાતે વડોદરા જિલ્લા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના વાઘોડિયામાં આવેલી પારુલ યુનિવર્સિટી ખાતે આવતીકાલે યોજાનાર યંગ સરપંચ સમિટ અંગેની માહિતી આપવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાના અંદાજે સો જેટલા યુવા સરપંચો સંમેલિત થશે. રૂરલ ડેવલપમેન્ટના કાર્યમાં સામાજિક જવાબદારીના ભાગરૂપે પારુલ યુનિવર્સિટી પણ આ કાર્યમાં મુખ્ય સહયોગી બની છે.
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા દેશમાં પ્રથમ વખત યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. યંગ સરપંચ સમિટના આયોજનનો મુખ્ય હેતુ ગામડાઓને સ્માર્ટ વિલેજ બનાવવા માટે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા સુધીના જેટલા પણ સરપંચ છે એ બધાને ભેગા કરી આખા તંત્ર અને સંગઠન આ બંને ભેગા થઈને સારામાં સારી રીતે કેવી રીતે કામ કરી શકે એની માટે આ સમિટનું આયોજન છે.
વડોદરા જિલ્લાના યુવા સરપંચોને આ એક દિવસીય સમિટમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજમાં કઈ રીતે પરિવર્તિત કરવું તે માટે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે તેમજ પ્રશિક્ષણ આપવામાં આવશે. આ સમિટ બાદ જિલ્લાના પંદર ગામોની પસંદગી કરવામાં આવશે, જ્યાં યુનિવર્સિટીના એમએસડબલ્યુ તેમજ આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓને પૂરતી તાલીમ આપીને તેઓ દ્વારા પસંદ કરેલા ગામોમાં ફિલ્ડ વિઝિટ કરવામાં આવશે. ત્યારબાદ તૈયાર કરેલા રોડ મેપ પ્રમાણે ગામોને સ્માર્ટ વિલેજ બનાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. બે વર્ષની સમય મર્યાદામાં રહીને ગામોને સ્માર્ટ વિલેજમાં પરિવર્તિત કરવામાં આવશે.
સૌપ્રથમ તો આજની આ પ્રેસ વાર્તામાં હું વડોદરા જિલ્લા યુવા મોરચા વતી આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ અમારા મીડિયા સેલના કન્વીનર ઉપેન્દ્રભાઈએ જણાવ્યું તેમ, આ ભારતીય જનતા યુવા મોરચો એ હંમેશા રચનાત્મક કાર્યો દ્વારા યુવાનોને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી બનાવતો હોય છે. વડોદરા જિલ્લો જ્યારે ભૌગોલિક અને રાજકીય રીતે ખૂબ અગત્યનો જિલ્લો છે, ત્યારે વડોદરા જિલ્લામાં ઘણા મોટા પ્રમાણમાં યુવા સરપંચો સરપંચ તરીકે કામગીરી બજાવી રહ્યા છે.
અમારો હેતુ એ છે કે આ સરપંચ સમિટ દ્વારા અમે વડોદરા જિલ્લાના તમામ સરપંચોને એક પ્લેટફોર્મ પર લાવીને પોતાના ગામોને સ્માર્ટ વિલેજ કઈ રીતે બનાવી શકાય તે બાબતે એમની સાથે સંવાદ કરીએ. આ સંવાદ કરવા માટે એક આખા દિવસની આ સમિટનું અમે આયોજન કર્યું છે. આ સમિટમાં વક્તાઓ તરીકે જે આવવાના છે એમાંથી ત્રણ વક્તાઓ જેઓએ પોતે પોતાના ગામના સ્માર્ટ વિલેજ બનાવ્યું છે તેવા ત્રણ વક્તાઓ છે. સૌપ્રથમ શ્રી હિમાંશુભાઈ પટેલ, પુંસરી ગામના સરપંચ રહી ચૂક્યા છે. પુંસરી ગામ એ ગુજરાતનું સૌ પ્રથમ મોડલ વિલેજ જાહેર થયું છે. હિમાંશુભાઈ પટેલ આવશે. બીજું તાપી જિલ્લાનું બુહારી ગામ, તે પોતે ગુજરાતનું સૌ પ્રથમ આઈએસઓ સર્ટિફાઈડ પંચાયત છે, એના સુરત દેસાઈ આવશે. કચ્છ જિલ્લાનું કુનરિયા ગામ, ત્યાંના સુરેશભાઈ છાંગા આવશે. આ તદુપરાંત સરપંચોને વડોદરા જિલ્લામાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીઝ છે, તો પોતે સીએસઆર ગ્રાન્ટ થકી કઈ રીતે પોતાના ગામનું ટ્રાન્સફોર્મેશન કરી શકે એના માટે સીએસઆર કન્સલ્ટન્ટ શ્રી પાર્થેશ વ્યાસ પોતે આવશે. એ પોતે પણ પ્રેઝન્ટેશન આપશે કે કઈ રીતે સીએસઆર થકી પોતાના ગામોને ટ્રાન્સફોર્મ કરી શકાય. સાથે સાથે આ સમિટમાં મુખ્ય રીતે જેમણે ભૂગર્ભ જળ સંરક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું કામ કર્યું છે અને ભારત સરકારે જેમને બે હજાર ઓગણીસમાં પદ્મશ્રીથી નવાજ્યા છે તેવા પદ્મશ્રી મહેશ શર્મા પણ આવશે. વડોદરા જિલ્લામાં ધીરે ધીરે પાણીની જે રીતે તંગી થઈ રહી છે અને વડોદરા જિલ્લો મોટે ભાગે ખેતી આધારિત જિલ્લો છે, ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો વડોદરા જિલ્લામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે ભૂગર્ભ સંરક્ષણ ભૂગર્ભ જળ સંરક્ષણ ક્ષેત્રે કઈ રીતે કામ કરી શકે તે માટે મહેશચંદ્ર શર્માજી પોતે સરપંચો સાથે સંવાદ કરશે. અને સહકારી આગેવાન વડોદરા જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓમાં જે ડિરેક્ટર અને ચેરમેન તરીકે સેવાઓ આપી રહ્યા છે એવા સતીશભાઈ પટેલ, એમ મુખ્ય છ વક્તાઓ સરપંચશ્રીઓ સાથે સંવાદ કરશે. આ ફેઝ વન છે. ફેઝ ટુમાં અમે વડોદરા જિલ્લાના કુલ પંદર ગામોને પસંદ કરીશું. આ પંદરે પંદર ગામોમાં મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ દ્વારા જે નવ સેગમેન્ટમાં સ્માર્ટ વિલેજ ઘોષિત કરી શકાય એવા નવે નવ સેગમેન્ટમાં એમએસડબલ્યુ અને આર્કિટેક્ચરના છોકરાઓને ટ્રેનિંગ આપીને એ લોકો ત્યાં પંદર દિવસ ફિલ્ડ વિઝિટ કરશે. ફિલ્ડ વિઝિટના બાદ એ પંચાયત જે પંદર પંચાયત પસંદ કરી છે એ પંચાયતનો બ્લુપ્રિન્ટ બનશે, રોડ મેપ બનશે કે આ પંચાયતોને મોડલ વિલેજ બનાવવા હોય તો કઈ કઈ પૂર્તતા કરવાની જરૂર છે. એના આધારે જેમ ગడ్ડાભાઈએ કીધું એમ કે તંત્ર અને આપણું વહીવટી તંત્ર અને ચૂંટાયેલી પાંખ, આ બંનેના સંકલન થકી આ તમામે તમામ પંચાયતોને કઈ રીતે મોડેલ વિલેજ બનાવી શકાય એના માટે અમે પ્રામાણિક પ્રયત્ન કરવાના છે. આ પ્રકારની સમિટ સૌ પ્રથમવાર થઈ રહી છે, તો આપ સૌ પ્રેસ મીડિયાના માધ્યમથી હું તમામે તમામ સરપંચશ્રીઓને આહવાન કરવા માગું છું કે આવો સૌ આપ આપ સરપંચ સમિટમાં જોડાઓ અને એનો વધુમાં વધુ આપ સૌ લાભ લો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.